એક આપણા ઘરમાં એક સંતાન આવે, એને એને કિલકિલારી આવે, એ બધું.
કે આ IVF શું છે અને IVF કોને કરાવવું જોઈએ?
ઘરકામ કરવું, સીડી ઉપર નીચે ચડવી, ટ્રાવેલિંગ કરવું.
आजकल के जैसे जंक फूड वगैरह लोग खाते हैं बहुत ज़्यादा।
નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. એકવીસમી સદીમાં આપણે બધા એટલા બધા ભાગદોડમાં જઈએ છીએ અને ઘણી બધી વખત એવું પણ બનતું હોય છે કે તમે લેટ મેરેજ કરો તો ઘણી બધી વખત ફિમેલને ઇનફર્ટિલિટીનો પ્રોબ્લેમ પણ થતો હોય છે અને આ પ્રોબ્લેમ અત્યારે બધી જ ફિમેલમાં બહુ વધારે પડતો જોવા મળે છે. કદાચ તમે તમારી આજુબાજુમાં જોશો ને તો ચાર કે પાંચ કપલમાંથી એક કપલને ઇનફર્ટિલિટીનો પ્રોબ્લેમ હોય જ છે અને જે કોઈ પણને આવો પ્રોબ્લેમ હોય ત્યારે દરેક વખતે આપણે એક વસ્તુ સાંભળતા હોય છે કે તેને IVF કરાવ્યું છે. તો આપણા બધાના મગજમાં એક સવાલ તો આવે છે કે IVF એટલે શું છે? તો આજનો દિવસ એટલે કે વર્લ્ડ IVF ડે છે. તો IVF શું છે, એની પ્રોસિજર શું હોય, તે કેટલું કોસ્ટલી છે, આ બધું જ જાણવા માટે આજે આપણી સાથે છે મોરબીના ડોક્ટરો. આજે આપણી સાથે છે ડોક્ટર સ્વાતિ મેમ, ડોક્ટર બંસી ઠુમર મેમ અને ડોક્ટર મુકેશ પટેલ સર. આપ સૌ સરનું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. હા, સબસે પહેલે તો મેડમ, સૌથી પહેલા તો મારો તમને એક ક્વેશ્ચન છે કે આ IVF શું છે અને IVF કોને કરાવવું જોઈએ?
પચીસ જુલાઈને આપણે વર્લ્ડ IVF ડે સેલિબ્રેટ કરી. નાઇન્ટીન સેવન્ટી એઇટમાં પહેલી વાર IVF બેબી લુઈસ બ્રાઉનની આઈવીએફથી ડિલિવરી થઈ હતી. એ અત્યારે ફોર્ટી સિક્સ યરના થઈ ગયા. એને નેચરલી બે બાળક કન્સીવ થયા છે, એ બે એબ્સોલ્યુટલી નોર્મલ છે. એના પછી તો વર્લ્ડમાં લાખો IVF બેબી થઈ ગયા છે. અમારા હોસ્પિટલમાં જ પાંચ વર્ષમાં પચાસ ઉપરથી IVF બેબી થઈ ગયા છે.
હા
IVF બેબી એબ્સોલ્યુટલી નોર્મલ જ હોય. IVF એટલે in vitro fertilization, test tube baby જેને આપણે કહીએ.
હમ હમ હમ
આમ તો આપણે IVF વિશે અને એના લેટેસ્ટ ટેકનિક ઉપર ડિસ્કસ કરવા જઈએ તો આખો દિવસ બી ઓછું પડશે. મેનલી નોર્મલી આપણે બાળક જે રહેતું હોય એ ફલીકરણ હોય, સ્ત્રીનો બીજ અને પુરુષનો બીજ. સ્ત્રીનો બીજ યાની કે ઓવમ અને સ્પર્મ ફર્ટિલાઇઝેશન ગર્ભાશયના ફેલોપિયન ટ્યુબમાં થતા હોય. IVF એટલે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન. એના આપણે શું કરીએ? સ્ત્રી બીજ અને પુરુષના સ્પર્મ એને બહાર લેબમાં ફલીકરણ કરી અને ફલીકરણના પાંચ દિવસ જેવું બાળક બની જાય ત્યારે ગર્ભાશયને ફરીથી એની લાઇનિંગને તૈયારી કરી અને આ બનેલું ગર્ભને તેમાં મૂકી દેતા હોય, એને IVF કહેવાય. IVF આજકાલ ચોઈસ બી થઈ ગયું છે બાય ડિફોલ્ટ અને ઘણા બધાને કરવું બી પડે છે. નેચરલી ટ્રાય કરતા હોય, મેરેજના વરસ દોઢ વર્ષ પછી બી પ્રેગ્નન્સી ના રહે તો ગાયનેકોલોજીસ્ટ પાસે ઇન્ફર્ટિલિટી માટે ટ્રીટમેન્ટ લેવા જવું જોઈએ. અને ઇન્ફર્ટિલિટીમાં બી દસ પેશન્ટ એવા ઇન્ફર્ટિલિટીવાળા આવે એમાં સાતથી આઠને તો નાના મોટા સારવારમાંથી જ બાળક રહી જતું હોય, એક કે બે હોય જેને IVF જોતું હોય.
સ્ત્રીઓમાં ખાસ કરીને ફેલોપિયન ટ્યુબ બ્લોક હોય, અંદરની ચામડી બરોબર ના બનતી હોય, નાની કારણ નાનપણમાંથી ક્યારે ટીબી થઈ ગયો હોય, કોથળીની ટીબી થઈ ગયો હોય અને ક્યારેક એવું એન્ડોમેટ્રિયોસિસ જેને કહેવાય, આખી બધી વસ્તુ ચોંટી ગયું હોય, એવા બધા માટે આઈવીએફની જરૂરત છે. એના સિવાય બાય ચોઇસમાં જેમ કે સમયના ઓછું તમારી પાસે ટાઈમ છે, જેમ કે કોઈ કપલ ફોરેન જવા માંગે છે યા ફોરેનથી આવ્યા છે અને ઝડપીને ઇમિડિયેટલી રિઝલ્ટ જોઈએ છે, તો એમના માટે IVF એક ટ્રીટમેન્ટ છે. એના સિવાય મેડિકલ પ્રોબ્લેમ, જેમ કે કોઈ કપલને થેલેસીમિયા છે, પેલી એલોપેશિયા આવે છે, મસ્ક્યુલર ડિસ્ટ્રોફી, એમાં લિસ્ટ કરીએ તો ઘણા બધા હજારો લાખો લાખો બીમારી આવે છે જે આઈવીએફથી બચી શકે. એમાં આપણે નોન ડિફેક્ટેડ ગર્ભને ઉપાડી, સારું તંદુરસ્ત ગર્ભને ઉપાડીને બાળકમાં મૂકી શકીએ, એટલે એના માટે પણ IVF એક બેસ્ટ સારવાર છે. એના સિવાય પુરુષના કારણ પુરુષના જંતુના કોઈ બી નંબર ઓછા થતા હોય, ચાલતું સારા ચાલતા ના હોય, કાઉન્ટના પ્રોબ્લેમ હોય, એવા ડિફેક્ટેડ હોય, એના માટે પણ IVF is the only treatment.
મેમે આપણને ખૂબ જ સરસ મજાની વાત કરી કે તમને કોઈ પણ બીમારી હોય અને તમે એવું ઈચ્છતા હોય કે તમારા બાળકમાં તે ન આવે તો પણ તમે IVF કરાવી શકો છો, અથવા તો આ ઇનફર્ટિલિટીનો પ્રોબ્લેમ છે તે હવે એના માટે તમારે કોઈએ કોઈ પણ જાતનું ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે મેડિકલ સાયન્સ આટલું બધું આગળ આવી ગયું છે કે આમાં કોઈ પણ પ્રોબ્લેમનું સોલ્યુશન તમને હવે મળી શકે છે એમ છે. તો મેમ, ઘણી બધી વખત એવું પણ બનતું હોય છે કે લોકો એવી વાત કરતા હોય છે કે આમને IVF કરાવ્યું છે તો આને કન્ટિન્યુઅસ રેસ્ટ જ આપવાનો છે, આને કોઈ કામ નથી કરવાનું. તો IVF દરમિયાન શું તમારે પ્રિકોશન્સ લેવા જોઈએ?
એકચ્યુઅલી જે IVF કરાવડાવે છે, બહુ બધી ગેરમાન્યતાઓ છે કે એને કમ્પ્લીટ બેડ રેસ્ટ કરવો જોઈએ, નવે નવ મહિના પૂરો આરામ કરવો જોઈએ, પણ એવું કાંઈ હોતું નથી. યુઝ્યુઅલી પેશન્ટ આટલો ખર્ચો કર્યો હોય છે તો અપેક્ષા પણ એટલી જ હોય છે IVF તરફ, એટલી જ એ સામે સામે કેર રાખે છે. તો એવું નથી કે તમે જેટલી વધુ કેર કરશો એટલું જ તમારી પ્રેગ્નન્સીની સફળતા વધુ છે. બેઝિક તમારે કરવાનું એ છે કે કે ડૉક્ટર તમને જે મેડિસિન આપે એ ટાઈમસર તમારે લેવાની છે, જે આપે એ લેવાની છે, બીજી કાંઈ લેવાની નથી. એમાં બીજી કાંઈ ઉપર બીમારી થઈ હોય તો પણ તમે ગાયનેકને કન્સલ્ટ કરીને લઈ શકો છો. બીજું આવે છે ઘરકામ કરવું, સીડી ઉપર નીચે ચડવી, ટ્રાવેલિંગ કરવું, ઘરનું કામ કરવું, બહારનું કામ કરવું, શું ખાવું, શું ન ખાવું. હવે એમાં વાત કરું તો ટ્રાવેલિંગમાં તો બધાય પ્રકારનું તમે ટ્રાવેલિંગ કરી શકો છો, બાયસાયકલ, મોટરસાયકલ, પ્લેન, એરોપ્લેન, તમે જે પણ ટ્રાવેલિંગ કરી શકો એ કરી શકો છો. બીજું એમાં આવે ખાવા પીવાનું. હવે યુઝ્યુઅલી જે ઘરે દાદા દાદી, નાના નાની હશે એમ કહેતા હશે કે તીખું, તળેલું, ગરમવાળી વસ્તુ એ નહીં લેવાની, પણ એવું કાંઈ નથી. એનાથી પ્રેગ્નન્સીનો રેટ પણ વધી નહીં જતો, નહીં તો ફેલિયર રેટ પણ થતો. બેઝિક નોર્મલ જે લાઈફ જીવતા હોય આપણે પ્રેગ્નન્સી પહેલાં, એ જ આપણે આઈવીએફમાં એ જ રીતે જીવવાની છે, કે આપણે એ જ રીતે લેવાનું છે.
સીડી પણ ઉપર ચડી શકો છો, બધુંય કામ યુઝ્યુઅલી કરી શકો છો. બીજું એવું હોય છે કે એક વખત ફોર એક્ઝામ્પલ તમે ગર્ભમાં ગર્ભાશ ગર્ભાશયની અંદર તમે ગર્ભ મૂકી દીધું તો કોકને એવું હોય છે કે કે પેશાબ કરવાથી ને ઝાડા કરવાથી ને એ ગર્ભ નીકળી જાય છે, પણ ના, એ ચોંટી જ જાય છે. એટલે એવું કાંઈ માન્યતા ન રાખવી કે એ પડી જાય. બેઝિક મેઇન વસ્તુ આઈવીએફમાં એ જ છે કે કે આખી ટ્રીટમેન્ટ ચાલતી હોય અને એમ્બ્રિયો ટ્રાન્સફર થઈ જાય, તમે તમારું માઇન્ડ રિલેક્સ રાખવાનું છે, સ્ટે પોઝિટિવ. જેટલું તમે રિલેક્સ રાખશો એટલું જ તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે.
મેં મેં ખૂબ જ સરસ વાત કરી કે આ બિટવીન પ્રોસિજર તમારે હંમેશા પોઝિટિવ રહેવાનું છે અને જો તમે પોઝિટિવ રહેશો તો એકદમ બધું સારું થવાનું છે તમારી સાથે. તેની સાથે સાથે નોર્મલ પ્રેગ્નન્સી દરમિયાન જે કોઈ પણ કેર કરતા હોય એ કેર તમારે કરવાની છે. સર, ये तो सब बात हुई फीमेल की, तो मेल इनफर्टिलिटी में आप क्या कर सकते हो वो बताइए।
ऑब्वियसली इनफर्टिलिटी के कारण ही लोग IVF में जाते हैं। तो इनफर्टिलिटी में जितना जवाबदारी स्त्री की होती है उतना ही जवाबदार पुरुष भी होता है, क्योंकि एक स्त्री और पुरुष जब मिलते हैं तभी बालक का जन्म होता है, तो दोनों ही जवाबदार होते हैं। तो उसी तरह जैसे स्त्री जवाबदार होती है तो स्त्री के जितने सारे प्रॉब्लम है वो जो गायनेकोलॉजिस्ट है वो देखते हैं। वैसे ही जो पुरुष का प्रॉब्लम है वो मेल इनफर्टिलिटी कहलाता है। उसको हम लोग फिर देखते हैं कि भाई मेल इनफर्टिलिटी में पुरुष को तपास करना देखना होता है और मोस्टली उसके जो पुरुष के पानी में जो शुक्राणु होते हैं उसकी संख्या, उसकी मोटिलिटी, उसकी मार्फोलॉजी, सारा डिटेल देखना पड़ता है और वो दे, देख के तय करते हैं कि पुरुष की इनफर्टिलिटी है या नहीं है, है तो कैसी है और क्या है। उसमें फिर हम लोग देखते हैं जैसे कि जब हम लोग पुरुष के पानी का तपास करते हैं तो उसमें शुक्राणु की संख्या कभी कम होती है, कभी बिल्कुल नील हो जाती है, उसकी मोटिलिटी बहुत कम होती है। ऐसे अलग अलग तरह के उसके टेस्ट देखने को मिलते हैं। इसमें भी आ, कुछ पुरुष में क्या होता है कि शुक्राणु बिल्कुल नील होता है, उसको खासकर एजोस्पर्मिया बोलते हैं। ऐसे केस में थोड़ा प्रॉब्लम ज़्यादा होता है क्योंकि वो जब एजोस्पर्मिया है तो पहले एजोस्पर्मिया को ट्रीटमेंट करेंगे, देखेंगे क्या कॉज है एजोस्पर्मिया का, उसमें हो सकता है या नहीं हो सकता है, फिर आगे उसको देखते हैं कि डोनर वगैरह देखेंगे कि नहीं। एजोस्पर्मिया का मतलब है कि जो पुरुष का पानी है उसमें शुक्राणु की संख्या बिल्कुल नील है। ऐसे में फिर हम पहले उसको टेस्ट करेंगे कि नील क्यों है, क्या वो शुक्राणु बन रहा है या नहीं बन रहा है, या फिर शुक्राणु बन रहा है लेकिन बाहर नहीं आ रहा है। ये दो कारण हो सकते हैं जो पुरुष के पानी में शुक्राणु बिल्कुल नील होता है। इसके बहुत सारे कारण हो सकते हैं, जैसे कि डेवलपमेंटल डिफेक्ट में जैसे कि अनडिसेंडेंट टेस्टी होता हो, या फिर इन्फेक्टिव जैसे कि बचपन में किसी को मम्प्स वगैरह हो गया हो, या फिर किसी तरह की इंजरी हो गई हो जिससे कि जो पुरुष की गोली होता है उसमें चोट लग गई हो या कुछ ऐसा हो गया हो, तो उस केस में भी एजोस्पर्मिया हो सकता है, शुक्राणु बिल्कुल बनना बंद हो जाए।
तो खासकर ऐसे केसेस में ट्रीटमेंट में तो ऐसा कोई खास मोर्टेलिटी ट्रीटमेंट की है नहीं। अगर किसी को प्राइमरी एजोस्पर्मिया है तो टेस्ट में हम लोग उसको मोस्टली हार्मोनल टेस्ट देते हैं, जैसे कि एफ एस एच है, एल एच है और टेस्टोस्टेरोन है। अगर ये सारे टे, टेस्ट जब हम करते हैं, सब के लेवल अगर बहुत ज़्यादा है तो क्लियर है कि प्राइमरी इनफर्टिलिटी प्राइमरी इनफर्टिलिटी मतलब प्राइमरी टेस्टिकुलर फेलियर है उसका। और अगर ये सारे टेस्ट अगर नॉर्मल है तो फिर हम लोग देख लेते हैं कि डेफिनेटली अगर सारे टेस्ट नॉर्मल है तो फिर ऑब्स्ट्रक्टिव होगा, कहीं पे कहीं रुक गया है, कहीं से शुक्राणु आ नहीं आ रहा है। फिर ऐसे केस में अगर इस तरह का केस आता है तो उस केस में हम लोग टेस्टिकुलर बायोप्सी कर सकते हैं। डायरेक्ट जो गोली है उसको बायोप्सी करके उसके अंदर से हम लोग स्पर्म ले सकते हैं और फिर उस स्पर्म को हम लोग यूटिलाइज कर सकते हैं I V F में, लैब में भ्रूण बनाने के लिए। ये सारी बातें तो एजोस्पर्मिया की थी जिसके पास स्पर्म काउंट बिल्कुल नील हो गया। कुछ लोगों में देखा गया है कि स्पर्म तो है लेकिन काउंट कम है, उसकी मोटिलिटी कम है, जिसके कारण से वो फीमेल कंसीव नहीं कर रही है। इसके पीछे सबसे बड़ा कारण है जो हैबिट्स, पान, मावा, तंबाकू, बीड़ी, सिगरेट जो लोग पीते हैं, अल्कोहल वगैरह लेते हैं, उस केस में ये केस ऐसा हो सकता है कि स्पर्म का काउंट लो हो जाए। उसका जो लाइफ स्टाइल है, उसके खाने पीने का, वो सब अगर आजकल के जैसे जंक फूड वगैरह लोग खाते हैं बहुत ज़्यादा, फल फूल और सलाद वगैरह ये सब का बहुत कम हो गया है, लाइफ स्टाइल भी इस तरह का हो गया है, बहुत सारा टेंशन लेना, बहुत सारा स्ट्रेस लेना, ऐसे में भी स्पर्म काउंट लो हो सकता है, उसकी मोटिलिटी लो हो सकती है और उसका मार्फोलॉजिकली भी वो डैमेज हो सकता है, जिसके कारण इनफर्टिलिटी हो सकती है।
સરે વાત કરી તેમ કે દરેક વખતે ઇન્ફર્ટિલિટીનું રીઝન હંમેશા ફિમેલ જ હોય એવું નથી હોતું. ઘણી બધી વખત મેલ પણ હોય છે અને જો મેલ હોય તો મેલને પણ આ બધી પ્રોસિજર અને આ બધા ટેસ્ટ છે તે કરાવવા પડતા હોય છે. તેની સાથે મેમ, ઘણી બધી વખત આપણે સાંભળ્યું હોય છે કે એએમએચ, આ એએમએચ શું છે અને દરેક વખતે આ IVF આટલું કોસ્ટલી જ કેમ રહેતું હોય છે?
સરસ ક્વેશ્ચન પૂછ્યું. ઇન્ફર્ટાઇલ કપલને બીજું કંઈ ખબર હોય કે ના હોય, એએમએચ પાક્કું ખબર હોય.
હા.
એએમએચ છે એન્ટી મુલેરિયન હોર્મોન. એ એક ટેસ્ટ છે, એ બતાવે ઓવરીમાં રિઝર્વ કેટલું છે, એટલે એની હવે કેટલી કેપાસિટી રહી. દર ટાઈમ મેન્સેસમાં થોડાક બીજ ખતમ થઈ જતા. આ બધા કુદરતી પ્રોસિજર છે, એટલે એક ટાઈમ પછી એક લિમિટેડ એમાઉન્ટ ઓફ ઓવમ મળતા હોય. એ એએમએચ રિપોર્ટ આપણને બતાવે. ઘણા બધાને ખોટી માન્યતા છે કે ના, મોટી ઉંમર, હું તો યંગ છું, મારા એએમએચ રિપોર્ટ આટલું ખોટું ના હોઈ શકે, આટલું ઓછું ના થઈ શકે. એવું નથી. ઉંમર જોડે એએમએચ એટલે ઓવરિયન રિઝર્વ, એની કેપેસિટી કેટલી છે એની જોડે કોઈ મતલબ નહીં. ઘણીવાર ચોવીસ વર્ષ ઉંમર હોય ને અંડાશય ચાલીસ જેવું કામ કરતું હોય. એટલે એએમએચ આપણને ગાઈડ કરે કે આની ફર્ટિલિટી કેટલી છે અને કેટલી ટાઈમ સુધી આપણે રાહ જોઈએ. દર ટાઈમ એવું નથી એએમએચ રિપોર્ટ ખરાબ આવ્યું તો એને IVF જ કરવું પડશે, નોર્મલી રહેશે એવું નહીં. પણ જ્યારે બહુ એક આવે ઓછું લિમિટ, એનું નોર્મલી ચારથી સાત લિમિટ રિપોર્ટ હોય, જ્યારે ઓછું લિમિટ આવે, ઓછુંથી હાવ ઓછું થઈ જાય એટલી ટાઈમ પાસ આપણે ના કરવું જોઈએ. વ્યવસ્થિત ટાઈમ પર એની સારવાર લેવી જોઈએ અને ઇમિડિયેટલી તમારા રિપોર્ટ ઓછું આવે તો પ્રોપર ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ પાસે જઈને શું પ્રિકોશન લેવી જોઈએ, શું ડાયટ કરવું જોઈએ, શું મેડિસિન લેવાનું. અને બીજું એક આવે છે ઓવરિયન રિજુવિનેશન, એટલે ઓવરીને અમે એનરીચ કરી with P R P therapy, stem cell therapy, જે એએમએચ રિપોર્ટને ઇમ્પ્રૂવ કરે. અને દર ટાઈમ ફર્ટિલાઇઝેશન યા ગર્ભ રહેવા માટે એક તંદુરસ્ત ઓવમ જોતું હોય તો ઓવરિયન રિજુવિનેશન આ ટ્રીટમેન્ટમાંથી એકેય નેચરલી નોર્મલ સારું ઓવમ નીકળે તો એને નેચરલી કન્સીવ કરી શકે. પણ ઘણા ટાઈમથી સારવાર ચાલતું હોય તોય બી બાળક ના રહેતું હોય અને એએમએચ લો હોય તો આઈવીએફમાં જવું જોઈએ અને જેટલું મોડું ડિલેટ કરે એટલું ઓછું થઈ જાય. અને તમે એક પૂછ્યું કે કેમ IVF કોસ્ટલી છે? આઈવીએફમાં નેચરલી જે આપણા શરીરમાં એક બીજ બનતું હોય, અમે એને ઇન્જેક્શન આપીને પીરિયડ્સના સેકન્ડ ડેથી ઇન્જેક્શન આપીને દસથી બાર બીજ બનાવી. એ એટલા માટે બનાવી કે દસ બાર પંદરથી ટ્રાન્સફર કરવા ટાઈમમાં અમને જે બે તંદુરસ્ત સરસ હોય, જેમાં કોઈ ટાઈપને ડિફેક્ટ ના હોય, એવા બાળક બનાવવાનું મૂકવાનું હોય. એટલે દસથી પંદર દિવસ માટે ઇન્જેક્શનથી બીજ બનાવતા હોય. ઇન્જેક્શન બધા જ એટલા બધા કોસ્ટલી આવે છે, એટલે જ આઈવીએફનું ટ્રીટમેન્ટ કોસ્ટલી રહે છે. પણ ટાઈમ પર તમે પ્રોપર ડૉક્ટરને કન્સલ્ટ કરો, પ્રોપર સારવાર લો, પ્રોપર પ્લેસ હોય ને જે મોડાલિટી મળવું જોઈએ ઇમિડિયેટલી એવી રીતે કરો તો કોસ્ટ પ્રોબ્લેમ ના થાય. ખાલી સુનાપનને એક આપણા ઘરમાં એક સંતાન આવે, એને એને કિલકિલારી આવે, એ બધું જ પ્રાઇસ આપણને નડતી નથી.
મેમે આપણને વાત કરી કે એએમએચ શું છે, તેનો રેટ કેટલો હોય છે અને એએમએચ કેનાથી નીચે જાય તો તમારે જલ્દીથી આ બધી ટ્રીટમેન્ટ ચાલુ કરી દેવી જોઈએ. તેની સાથે મેમ, ઘણી બધી વખત મેં જોયું છે કે જે કોઈ પણ લોકોએ IVF કરાવ્યું ને એ લોકોને ઓલવેઝ ટ્વિન્સ બેબી જ હોય છે, તો એ ખરેખર તમે લોકો ડોક્ટર્સ એવું કરતા હોય છે કે પછી એ નેચરલ હોય છે?
ના ના, દર ટાઈમ ટ્વિન્સ ના હોય, સિંગલ પ્રેગ્નન્સી બી હોય. IVF પ્રોસિજર કોસ્ટલી હોય એટલે બે બાળક, બે ગર્ભ એકસાથે મૂકતા હોય, પણ એ કમ્પલસરી નથી. અત્યારે એટલા બધા લેટેસ્ટ ટેકનિક આવી ગયા છે, જેમ કે પ્રી ઇમ્પ્લાન્ટેશન કરવા પહેલાં એક આવે છે એરા ટેસ્ટ. એરા એટલે એન્ડોમેટ્રિયલ રિસેપ્ટિવિટી એસે, એટલે કયા દિવસે બાળકને યુટ્રસની અંદર મૂકી તો એ એને એક્સેપ્ટ કરે, પ્રેગ્નન્સીની સક્સેસ આવે, એવા બધા ઘણા બધા આવી ગયા છે. બીજું એક આવે છે લેઝર હેચિંગ, એટલે જે ગર્ભ હોય એના ઉપરની કવરિંગ હોય ઝોના પેલુસિડા, એમાં લેઝરથી થોડીક નીક મૂકી દે તો એની ઇમ્પ્લાન્ટેશન એટલે સક્સેસ રેટ વધી જાય. એવા બધા લેટેસ્ટ એટલા બધા આવી ગયા છે આજકાલ. ઘણીવાર અમે એક જ ગર્ભ મૂકતા હોય અને એક મૂકી કે બે મૂકી એ હંમેશા ડૉક્ટરની ચોઈસ ના હોય, અમે પેશન્ટના કન્સેન્ટ લેતા હોય. આટલા બધા કોસ્ટલી થતું હોય તો પેશન્ટ હંમેશા બોલે કે આ વાંધો નહીં, બે મૂકી દો ને, એટલે એકમાં અમારે બેના કામ થઈ જાય, એક સાથે બે સંતાન ઉપર થઈ જાય.
અચ્છા, હા હા
અને ઘણીવાર લાગે કે આ પેશન્ટની ઉંમર મોટી થઈ ગઈ છે, thirty five, thirty six, thirty seven જેવું થઈ ગયું છે અને એટલી બધી બ્રેક મળશે નહીં, એને ગેપ રાખી તો ફરીથી આપણને સારા ઓવમ મળે ના મળે, તો બે ઘણીવાર અમે બે મૂકતા હોય. અને એમાં બે મૂકતા હોય, કોકના જ નસીબ સારા હોય તો બે ચોટી જતા હોય તો ટ્વિન્સ આવે ને ઘણીવાર સિંગલટન.
હા
એવું બિલકુલ નથી કે દરેક ટાઈમ આઈવીએફમાં ટ્વિન્સ થાય. અને પેશન્ટ ઘણીવાર અમે પૂછી મૂકવા પહેલાં પેશન્ટ બોલે કે ના, I want only one child, તો એક જ મૂકતા હોય, એવું ટ્વિન્સ નથી આવતું.
ઓકે. મેં આપણને જણાવ્યું તેમ કે દરેક વખતે આઈવીએફમાં ટ્વિન્સ નથી હોતા, એટલે એનાથી ડરવાની પણ તમારે કાંઈ જરૂર નથી કે તેને ટ્વિન્સ બેબી આવશે તો કેવી રીતે સંભાળ કરશો કે કેવી રીતે તેને સાચવશો. તેની સાથે મેમ, અત્યારે હિરોઈનમાં અને એ બધામાં ઘણી બધી વખત આપણે એગ ફ્રીઝિંગ સાંભળ્યું હોય, તો આ એગ ફ્રીઝિંગ શું છે?
એગ ફ્રીઝિંગ યુઝ્યુઅલી આપણે એમાં કરાવી, જેમ ઉંમર સાથે સ્ત્રીઓમાં કેવું હોય કે બીજની ક્વોલિટી નબળી થતી જાય, ગુણવત્તા નબળી થતી જાય.
હમ
સો વિથ એજ સંખ્યા પણ ઘટતી જાય અને ક્વોલિટી, ગુણવત્તા પણ ઘટતી જાય. તો જે સ્ત્રીઓને એના કરિયરમાં લેટ હોય, ફોર એક્ઝામ્પલ એને હજી કરિયર મૂવ ઓન કરવું છે, લગ્ન મોડા હોય, બાય ચોઈસ એને અત્યારે ગર્ભધારણ નથી કરવું, તો એમાં આપણે એગ ફ્રીઝિંગ કરીએ છીએ. એગ ફ્રીઝિંગ કરવાનું મેઇન રીઝન એ છે કે જે બીજ આપણે ફ્રીઝ કરીએ છીએ એ જ ઉંમરનું બીજ ફ્રીઝ થાય છે. ફોર એક્ઝામ્પલ, તમે ટ્વેન્ટી ફાઇવની એજમાં બીજ બીજ ફ્રીઝ કર્યું, એગ ફ્રીઝ કર્યું, તો એ જ ઉંમરનું તમને બીજ મળશે. તો તમે ફોર એક્ઝામ્પલ થર્ટી ફાઈવ, પાંત્રીસ વર્ષની ઉંમરે પણ તમે પ્રેગ્નન્સી રાખો તો તમને એ જ ક્વોલિટીનું બીજ આવશે. સો એ મેઇન રીઝન છે એગ ફ્રીઝિંગ કરવાનું.
કે તો આજના વિડીયોમાં આપણને ઘણી બધી ઇન્ફોર્મેશન મળી કે એએમએચ શું છે, એગ ફ્રીઝિંગ શું છે, IVF શું છે, આઈવીએફ નું કેવી રીતની પ્રોસિજર હોય છે. તેની સાથે મેમ, આજના Morbi Update દ્વારા તમે મોરબીની પબ્લિકને શું મેસેજ આપવા માંગશો?
ઇન્ફર્ટાઇલ કપલ હોય, લાઈફમાં એકવાર આઈવીએફની તો ટ્રીટમેન્ટ લેવી જ જોઈએ. એએમએચ ઓછું હોય, સ્પર્મ કાઉન્ટ ઓછું હોય, બીજ સારા ના બનતા હોય, કોસ્ટલી હોય, એ બધી જ વસ્તુનું ડિસ્કશન ફર્ટિલિટી સ્પેશિયાલિટી જોડે કરવાનું. અમારી પાસે ઘણા બધા રસ્તો છે. દર કપલને એવું હોય અને દર સ્ત્રીઓને એવું હોય કે મારું ખોળો સૂનો ના રહેવો જોઈએ, એક બાળક આવે તો ઘરના વાતાવરણ આખું બદલી જાય છે અને બાળકના અવાજમાંથી ઘરમાં ખુશિયાં ફેલાઈ જાય છે. એટલે સારવાર પાકું એકવાર IVF લેવી જ જોઈએ.
ખૂબ જ સરસ મજાની આજના આપણને IVF ના દિવસે IVF વિશેની માહિતી મળી અને મારું તો દરેક વખતે કહેવાનું એ જ છે લોકોને કે ઇન્ફર્ટિલિટી જો તમને પ્રોબ્લેમ હોય તો અત્યારે મેડિકલ સાયન્સ એટલું બધું આગળ છે કે આ તમને આનો રસ્તો મળી જ જશે અને આમાંથી તમે આ ઇન્ફર્ટિલિટીના ફેઝમાંથી બહાર આવી અને તમારા ઘરમાં પણ નાનું બાળક આવી શકે તેમ છે. આપ સૌ ડોક્ટર્સનો ખૂબ ખૂબ આભાર કે આપ અહીંયા આવ્યા અને આટલી સરસ મજાની ઇન્ફોર્મેશન આપી. આગળ ફરીથી કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટમાં મળશું, તો ચાલો ત્યાં સુધી આવજો.